jay bhagwan, jay bhagwan મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. મારી યુટ્યુબ ચેનલની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, તમે કદાચ પહેલી વાર મારી યુટ્યુબ ચેનલમાં આવ્યા હોય તો મારા વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મિત્રો, ખાસ કરીને વાત કરીએ રામદેવ પીરના નોરતા વિશે. એવું કહેવાય છે કે આ વખતે રામદેવ પીરના નોરતાની સંપૂર્ણ વિધિ વિધાન જાણકારી હું તમને આપવાનો છું. અને આ વખતે 24/8/2025 રવિવારના દિવસે રામદેવ પીરના નોરતાની શરૂઆત થાય છે. તો રામદેવ પીરના નોરતામાં આપણે શું કરવું જોઈએ, કઈ બાબતનું ધ્યાન રાખવું જોઈએ? તો પહેલાં હું તમને સ્વરૂપનો મહિમા કહીશ. એવું કહેવાય છે કે રામદેવ પીરનો જન્મ જે છે ભાદરવા મહિનામાં થયો હતો, ભાદરવા સુદ બીજના દિવસે. અને એવું કહેવાય છે કે ભાદરવા સુદ એકમથી માંડી અને નોમ સુધી એમના નોરતા હોય છે. માતા મીનલ દેવી અને પિતા અજમલસિંહ અને મોટા ભાઈ વિરમદેવ અને નાના રામદેવજી હતા. એવું કહેવાય છે કે અજમલસિંહને નિસંતાન હોવાથી તે દ્વારકાધીશની બહુ ઉપાસના કરતા હતા અને દ્વારકાધીશ જતા હતા. ભગવાને એમની ઉપાસનાને જોઈ અને પ્રભુ એવું કહેવાય છે કે દ્વારકાધીશે એમના ત્યાં સંતાન તરીકે જન્મ લીધો છે. અને એવું કહેવાય છે કે જેથી વિષ્ણુ સ્વરૂપ માનવામાં આવે છે. સુંદર સ્વરૂપ અને સુંદર મુકુટ ધારી, લીલડો ઘોડો અને હાથમાં તીર એ ramapir. ઘણા લોકો ચાલતા ચાલતા રણુજા જાય અને પોતાની આસ્થા જે ભગવાનની હોય છે ને તેનાથી પ્રભુ એમની મનવાંછિત ફળોની પ્રાપ્તિ કરાવે છે. તમે જો તમારા ઘરે સ્થાપના કરવા માંગતા હોય તો તમારે એક બાજટ ઉપર સફેદ રંગનું સ્થાપન કરવાનું અને એની ઉપર અક્ષત કહેતા ચોખા પાથરવા, ત્યાં રામદેવ પીરનું સ્વરૂપ બિરાજમાન કરવું, સાથે ગણેશજી બિરાજમાન કરવા, ઘોડો મૂકવો અને કલશ સ્થાપન કરવું. તાંબાના કલશમાં જલ ભરી તેમાં કંકુ ચોખા પુષ્પ પધરાવીને ઉપર નારિયેળ મૂકી અને પાન મૂકીને કલશની સ્થાપના કરવાની. 9 દિવસ સુધી એમની પૂજા કરવાની અને અખંડ દીવો કરવાનો, ધૂપ કરવાનું રામદેવ પીરને. અને પૂજન કરનાર વ્યક્તિએ ખાસ કરીને જ્યારે રામદેવ પીરની પૂજા કરે છે ત્યારે ચંદનનું તિલક કરે, પીળા પુષ્પ અથવા શ્વેત પુષ્પથી એમની પૂજા કરવાની, ગૂગલનો ધૂપ કરવાનો અને રોજે રોજ અલગ અલગ પ્રસાદ મીઠાઈ એમને જમાડવાના. 9 દિવસ દરમિયાન તમે રામદેવ પીરની બાવનીનો પાઠ કરી શકો છો. અને બાવનીમાં તો લખ્યું છે, ધનવલ વાણિયાનો વેપાર, પરદેશી લાવ્યો ધન અપાર, મધ દરિયામાં ડૂબ્યું વહાણ, ramapirનું ધર્યું ધ્યાન.
વાણિયાના બચાવ્યા પ્રાણ, મરણ પામેલા જીવિત થાય, ramapirનો જ્યાં સ્પર્શ થાય, આંધળાને પાંગડા જાત્રાએ જાય, શ્રદ્ધા રાખો ત્યાં સારું થાય. એવું કહેવાય છે કે શ્રદ્ધા તમારી હશે તો ચોક્કસ તમને ramdevpir મનવાંછિત ફળોની પ્રાપ્તિ કરાવે છે. તો હવે હું તમને એક એવો મંત્ર બતાવીશ કે જે મંત્ર જપ કરવાથી એક નહીં પરંતુ ત્રણ લાભ થાય છે. અને તે મંત્ર થોડો મોટો છે, જરાક તમે લખી લેજો અને શક્ય હોય તો આ મંત્રની માલા રોજની 11 માલા તમારે ઘરમાં જે રામદેવપીરનું સ્થાપન કર્યું હોય તો તેમાં તમારે 11 માલા રોજ કરજો. અને જોડે જોડે સ્થાપન વિધિનો સમય પણ હું તમને કહીશ. પહેલાં જણાવી દઉં મંત્ર. તો મંત્ર છે ઓમ નમો ભગવતે નેતલનાથાય સકલ રોગ હરાય સર્વ સંપત્તિ કરાય મમ સર્વ મનોકામના દેહી દેહી સ્વાહા. આ મંત્ર તમારે લેવાનો છે અને આ મંત્રથી એક નહીં પણ ત્રણ લાભ. કેમ કે આની અંદર લખ્યું છે ઓમ નમો ભગવતે નેતલનાથાય નમઃ સકલ રોગ હરાય. સકલ રોગ તો શરીરની અંદર જે રોગ થતા હોય, કેમ કે આજે આપણે જાણીએ છીએ જો શરીરમાં બીમારી આવી જાય તો વ્યક્તિને એની પાછળ ઘણું બધું કષ્ટ અને ધન હાનિ થાય છે. તો શરીર સારું, પહેલું સુખ તે જાતે ન રહે, શરીર સારું રહેવું જોઈએ. તો આ મંત્રથી એવું કહેવાય છે કે સકલ રોગ હરાય, મતલબ કે રામદેવપીરના આશીર્વાદ હોય તો નિરોગી શરીર રહે. સર્વ સંપત્તિ કરાય, પાછું એવું કહેવાય છે કે સર્વ સંપત્તિ, પાછું પૈસે ટકે આપણે સુખી રહીએ. એવું કહેવાય છે કે જ્યાં ધન હોય ને ત્યાં કોઈ જાતનું દુઃખ હોતું નથી, એટલે ધન સંપત્તિ પણ પ્રદાન કરે છે ramdevpir. અને ત્રીજું કહેવામાં આવ્યું સકલ મનોકામના, પાછી જે આપણા મનોરથ હોય, મનની ઈચ્છા હોય એ પણ પૂર્ણ થાય છે. મતલબ એક શ્લોકમાં ત્રણ લાભ બતાવેલા છે. ઓમ નમો ભગવતે નેતલનાથાય સકલ રોગ હરાય સર્વ સંપત્તિ કરાય મમ સર્વ મનોકામના દેહી દેહી સ્વાહા. રોજ તમે આની 11 માલા કરજો. હવે રહી વાત સ્થાપના વિધિનો સમય, તો તમારે જે સ્થાપના વિધિ કરવાની છે એનો સમય તમને જણાવી દઉં છું. સવારે 7 વાગ્યે 26 મિનિટથી માંડી અને સવારે 10 વાગ્યે 36 મિનિટનો જે સમય છે, જેમાં એવું કહેવાય છે શુક્ર, બુધ અને ચંદ્રની હોરા છે. અને હું હંમેશા હોરા પ્રમાણે મુહૂર્ત આપું છું, કેમ કે આ હોરામાં કરેલું સ્થાપના શ્રેષ્ઠ પરિણામ આવે છે. ભાદરવા સુદ એકમના દિવસે તમારે આ સ્થાપના કરવાની અને કહું તે હોરામાં.
બીજો સમય જે છે 11 વાગ્યે 39 મિનિટથી માંડીને 12 વાગ્યે 42 મિનિટ જે મધ્યાહનકાળનો સમય છે, જ્યાં બૃહસ્પતિની હોરા છે, તો આ હોરામાં પણ આપ સ્થાપન વિધિ કરી શકો છો. ત્રીજું મુહૂર્ત 2 વાગ્યે 48 મિનિટથી માંડી અને સાંજના 5 વાગ્યે 58 મિનિટ સુધીનો સમય છે, જેમાં શુક્ર, બુધ અને ચંદ્રની હોરા છે, તો આ હોરામાં પણ આપ સ્થાપન કરવું શુભ પરિણામ આપે છે. સાંજે 7 વાગ્યે 1 મિનિટથી માંડીને 7:58 સુધીનો સાંજે ગુરુની હોરા છે. પણ મારું માનવું હોય તો સવારની હોરાઓ જે છે એ જ હોરાઓમાં સ્થાપન વિધિ કરવી શુભ પરિણામ આપે છે. દર્શક મિત્રો, અમારા આ યુટ્યુબ ચેનલની અંદર jay bhagvan praful pandya નામની યુટ્યુબ ચેનલમાં ઘણા બધા ધર્મને લઈને અમે શ્રેષ્ઠ ઉપાય, મંત્ર અને વિધિ વિધાન કર્યું છે અને જે કંઈ કહીએ છીએ શાસ્ત્રના પ્રમાણસરની વાત કરીએ છીએ. જો તમે નવા આવ્યા હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ખાસ આ વિડીયો તમારા ગ્રુપમાં બધાને મોકલો કે જેના કારણે જે જે લોકો રામદેવ પીરની સ્થાપન વિધિ કરવા માંગતા હોય, એના સમય જાણવા માંગતા હોય, તો એ લોકોને સરળતાથી આ વિધિ પ્રમાણે પોતાના ઘરે સ્થાપન વિધિ અને મંત્ર જાપ કરી શકે છે. બીજી વાત કે જ્યોતિષને લઈને કંઈ પણ માર્ગદર્શન તમારે જોતું હોય તો અમારા કાર્યાલયનો સંપર્ક સાધી શકો છો. મને આપી દો રજા. jay bhagvan.
jay bhagvan.